હવે અમે હું આ લીલિયા તાલુકાની પીપળવા ગામની anganwadiમાં anganwadi worker તરીકે ફરજ બજાવું છું અને લીલિયા anganwadi સંગઠનની પ્રમુખ છું. અમારા સંગઠનના કહેવા મુજબ અમે લોકો આજ અમારી લીલિયાની કચેરીએ, આઈસીડીએસની કચેરીએ અમારા પડતર પ્રશ્નો માટે આવેદનપત્ર દેવા માટે આવેલા છીએ. તેમજ અમે વર્કર હેલ્પર બંનેએ આજનો અમારો બે દિવસનો સીએલ રજા રિપોર્ટ અમે રજૂ કરેલ છે બેનને, અને અમે ઓફલાઈન અને ઓનલાઈન બે દિવસ સોળ અને સત્તર તારીખ અ, anganwadi બંધ રાખેલ છે. એમાં અમારા મુખ્ય બે પ્રશ્નો છે. એક, અમારો વેતન વધારો કરો અને બીજું, અમને કાયમિકના કર્મચારી તરીકે અમને નિમણૂક કરો. અને બે હજાર ચોવીસની કેન્દ્ર સરકારની જે ચૂંટણી આવે છે, અમારી આ ચાલીસ પિસ્તાલીસ વર્ષથી અમારી anganwadi ચાલે છે, તો અમને આ કેટલા ટાઈમથી અમારા પ્રશ્નો રજૂ કરીએ છીએ પણ કોઈ ધ્યાન નથી દેતું. તો ગુજરાત સરકારના સાંસદ સભ્યો અને અ, અધિકારીઓને અમારી વિનંતી છે કે અમારા પ્રશ્નો સરકાર સુધી પહોંચાડે. અમને અમને આ- અમે અમારા કામ સિવાયનું પણ ઘણું ખરું કામ સરકારનું કરીએ છીએ, તો અમારા પ્રશ્નો સરકારમાં રજૂ કરે. અમે આ માટે બધા અહીંયા ભેગા થયેલા છીએ.
આ અંગેના પ્રશ્નો વહેલી તકે તમારા પૂર્ણ થાય અને એ અંગે તમારી શું તૈયારી છે?
અમે આજ અહીંયા આવેદનપત્ર આપ્યું છે અમારા સીડીપીઓને, અને કાલ અમે અમરેલી જિલ્લાની અંદર કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે લીલિયા તાલુકાના અને તમામ ગુજરાતના અમે બધા anganwadi worker helper બહેનો કાલ ત્યાં રેલી કાઢીએ છીએ. અને આગળ જો સરકાર અમારી સામું નહીં જોવે, અમારા પ્રશ્નોને વાસા નહીં આપે, તો અમે લોકો આગળ પણ આ માટે આંદોલન કરવા માટે તૈયારી અમારી છે.